હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે શીતળાઈ સાતમ છે, તો બધાને ખૂબ ખૂબ અભિનંદન શીતળાઈ સાતમના. કેમ કે આપણે ઉત્તમ આપણો વાર છે હિન્દુ પરિવારનો, હિન્દુ સમાજનો. તો એટલે પછી પાછા કહે કે તો આપણે જુઓ આ ચૂલાની પૂજન કરી નાખ્યું છે, કેમ કે આપણે આ રીતે કરવું પડે છે બધું, બરાબર. તો હવે આપણે એને જવારવાનું બાકી છે, જવાર દઈએ ને બસ પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે, આ રીતની કરી છે.
દેવમાં યાદ કરી શીતળા સાતમ હોય તે દેવમાં ખબર છે ને, વહેલા છ વાગે ઉઠાડી દે
કેમ કે આજે તો વર્ષમાં એકવાર આ વાર આવે છે ને ચૂલાને પોરો પણ મળે છે ને માણસને ખાવા મળે છે, એવું બધું છે.
નાઈ ધોઈને જાય મંદિરે.
તો જયપાલભાઈ તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર. જો
જય ઠાકર મિત્રો.
હા, કેમ કે આજે ટાઢા પાણી નાવાનું હોય ને કા જયપાલ, અટાણમાં જ પાછો અંકિતભાઈ અહીંયા આરામ કરે છે. ક્યાંય જવું છે અંકિતભાઈ?
હું છે
ક્યાંક જાય, હાલો
હુઈ જાવ.
હોઈ જાવ હોઈ જાવ જ કરે છે. તો આજે ક્યાંક જવું એવું લાગે છે, પણ હવે જોઈએ, તમે આગળ આગળ જોતા રહેજો, લાઈક કલાકાર નાખજો. આખા દિવસમાં આપણે શું શું આમાં જોવા મળે છે, કેમ કંઈ નક્કી નહીં. તો
ગુરુકુળ
બરોબર બહુ આઘું થઈ એને કવારી
આઠ આઠમ જવાનું છે, એમાં નો મજા આવે.
આઠમમાં જોરદાર પબ્લિક હોય કા. તો મિત્રો હવે આપણે મળશું, બધી જવારી દો ને આ બધાને નાસ્તો કરવો છે તો નાસ્તો કરાવી દો પછી.
આઠમ નથી ગૌશાળા.
તો મિત્રો બપોરના વાગી ગયા છે ચાર ને ધાબા ઉપર જાઉં છું, તો ધાબા ઉપર છે તાળું, કેમ કે વરસાદ એ જોરદાર છે, જોઈ શકો છો, બરોબર. તો અહીંયા તાળું મારી દીધું છે, છોકરા બહુ કવરાવે છે એટલે તો હવે આપણે ધાબે તો નહીં જઈ શકશું ને આપણે થોડાક અહીંયા બેઠી ને આમાં કમેન્ટ જોવાની છે. કમેન્ટના બે બે આવેલી છે હમણાંની, તો આપણે એનો જવાબ તમને આપીએ, બરોબર, ને પછી આપણે વાત કરીએ. તો મિત્રો હું અહીંયા આવી ગઈ છું ધાબે. તો ધાબે આ છોકરા કવરાતા હતા સવારમાં, એટલે તાળું મારી દીધું છે. હું અહીંયા નીચે બેસી ગઈ છું, બરોબર, પગથિયા ઉપર. ને કમેન્ટ તો આપણે કેમ કે આમાંથી બે લીધી છે મેં, તો એક ભાઈ કચ્છમાંથી એવું કહે છે કે રબારી એટલે અટક એટલે રબારી એટલે કેવા છો, બરોબર? તો ક્યાંના છો તમે રબારી, ક્યાંના છો રબારી છો એટલે કેટલા, એટલે કેવા છો? બીજા નંબરમાં અમે કચ્છના રબારી છીએ. તો ભાઈ તમે કચ્છના રબારી છો ને અમારે વિડીયો જોવો છો તો ખૂબ ખૂબ દિલથી આભાર. ને અમે છીએ કાઠિયાવાડી ઉના બાજુના રબારી, બરોબર? ને બીજી એક કમેન્ટ છે કરશનભાઈ, એનું ગામ તો આપણે ભાઈ પાટણ, પાટણ બાજુના કરશનભાઈ, કચ્છ બાજુ પાટણ આવ્યું છે ને, પાટણ જિલ્લો હોય કે પાટણ તાલુકો હોય ખબર નહીં, તો પાટણના એ બાજુના એ ભાઈ છે, બે પગે અપંગ છે. એનું કંઈ નહીં તો ઘણું ટેન્શન છે બિચારાને એને પોતાનું, છતાંય મને એવું કહે છે કે રૂપલબેન આ તમારી વાત સાંભળીને મને ખૂબ દુઃખ થયું છે એમ. તો દિલથી thank you ભાઈ. બસ તમને તમને એટલું દુઃખ લાગ્યું છે ને મારી માટે, તો મને ઘણું એવું થાય કે નહીં, મારી માટે મારા મિત્રો હજળ છે એમ. મને એવું લાગ્યું છે કે મિત્રો હજળ છે, બીજું કાંઈ નહીં. મારે દુનિયાનું આમાં ઘણું બધું ટેન્શન આવે છે, પણ માણસ કહેતા નથી કે આપણાને આપણા નડતા હોય તો આપણે કોઈને કહેવાતું નથી. તો મારી એક ટૂંક વાતમાં ટૂંક સમયમાં સમજી જાજો. માણસ કહેતા નથી કે ટૂંક થોડીક જ કરવાની વાત આવે છે, બહુ લાંબી કરવાનો સમય આવશે એટલે આપણે લાંબી વાત કરશું. માણસ કે અમને તો અમારાનો અનુભવ છે, તમે તમારાનું કરજો, છેલ્લે દગો ન દે ને તો મને યાદ કરજો. એટલે વાત હાચી છે, સો ટકા હાચી છે. કેમ કે અમને તો અમારાનું ખબર જ છે કેવા છે એ, તમે તમારાનું કરજો. કારણ છે કે અમને ખબર છે અમારા સેવા તમારા હોય છે, બરોબર છે. કારણ કોઈનું કોઈ છે નહીં મિત્રો. આ તમારો સપોર્ટ છે ને એ મને બસ મારી માટે અનમોલ ભેટ છે, હું એમ જ માનું છું. ઘણા મિત્રો એવું કહે છે કે રૂપલબેન મારે તમને ભેટ દેવી છે, મારે તમને કંઈક દેવું છે, તો તમારો જે સપોર્ટ છે ને એ મારી માટે અનમોલ ભેટ છે મારા વાલા મિત્રો. બસ આ તમારો પ્રેમ છે, તમારો સપોર્ટ છે, એ તો મારી માટે ખૂબ ઘણું વસ્તુ છે. તો આ રીતે રાખજો. ને આ રીતે કમેન્ટ બે હતી એટલે લઈ લઉં છું. દરેક વખત એક બે એક બે કમેન્ટ સારી લાગે ને વધારે હું લઈ લઉં છું, બરોબર છે. બાકીને તો શું છે કે ઘણી હોય છે, જય દ્વારકાધીશ, કેમ છો મજામાં, જય ઠાકર, જય મોમાય, પછી ઘણી કમેન્ટો તો આવે છે, સીતારામ, જય શ્રી કૃષ્ણ, આ તે રાધે રાધે, બહુ જાજી કમેન્ટ આવે છે. પણ આપણે આ બેક બેક લઈ લઈએ છીએ. તો એક ભાઈ મને પણ એવું કહે છે કે ખૂબ ખૂબ સરસ તમારો વિડીયો સરસ લાગે છે ને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ ભાઈ મારો આ ભાઈ આમ તો જ્યારથી મારો વિડીયો મળ્યો છે ને ત્યારના જોવા બાંધી ગયા છે, એટલે રોજ જોવે જ છે ને રોજ કમેન્ટ કરે છે. એ ભાઈ વર્તી લેશે કોણ છે એ. ક્યાંક ક્યારેક હિન્દીમાં કમેન્ટ આવે છે ને ક્યારેક ગુજરાતીમાં આવે છે. તો હિન્દીમાં આવે એટલે હું નથી જોતી, ગુજરાતીમાં આવે એટલે હું જોઈ લઉં છું, બરોબર ને? તો હાલો, આજે તો સાતમ આઠમ, કાલે આઠમ, આજે સાતમ, તો બસ મસ્ત મજાની સાતમ આઠમ જાય છે આપણી. ને ઓણ તો મિત્રો ઘણા કહે છે ક્યાંય નહીં આવી શકું, હવે આવતી આઠમ સાતમ કરવા બહાર નીકળશું ને ચોક્કસ નોરતા કરવા માટે બહાર જવું છે ને આપણે સુરતની ગરબી બધી લેવાની છે. તો આપણે રમેશભાઈનો સપોર્ટ છે સારો ને રમેશભાઈ આપણી સાથે આવશે, સુરતની ગરબીમાં આપણે જવાનું છે. તો ફાઇનલ બના રહેજો ને જોતા રહેજો, બરોબર છે? ચાલો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.